સન ગ્રેવીટ વેજલપુર ખાતે સુરેશભાઈ મકવાણા દ્વારા લોકોને જીવન જરૂરી તમામ ઘર સામગ્રી એક છત હેઠળ મળી રહે તે માટે નવજીવન માર્ટનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું હતું. જે પ્રસંગે બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી કાયનાત અરોરા ખાસ અમદાવાદ આવી પહોંચી હતી અને આ માર્ટનું તેણે ઉદ્ઘાટન કરતા લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. અભિનેત્રી કાયનાતને એક નજર જોવા માટે તેના ફેન્સ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને લોકોની ભીડ જોવા મળી હતી. કાયનાત ત્રીજી વાર ગુજરાતની મહેમાન બની હતી અને તેણે આ ગુજરાતના લોકો અને તેમની મહેમાન ગતિને વખાણી હતી અને ઉપસ્થિત તમામ લોકો અને તેમના ફેન્સનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સુરેશભાઈ મકવાણા, સ્થાપક હેત રાઠોડ તેમજ સો સેલિબ્સ કંપનીના નિકુંજ દવે, યુવરાજ રઘુવંશી અને આકાશ પટેલ સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટનું સમગ્ર સંચાલન સો સેલિબ્સ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. નવજીવન માર્ટના સ્થાપક સુરેશભાઈ મકવાણાએ પણ તમામ ઉપસ્થિત મીડિયાનો આભાર માન્યો હતો.
अहमदाबाद आए हो, यहाँ पे नवजीवन का ओपनिंग है, क्या कहेंगे सर?
अ, पहली बात तो मैं अ, अहमदाबाद वालों का बहुत बहुत शुक्रिया अदा करती हूँ कि यहाँ से बहुत बहुत मुझे प्यार मिलता है एंड उससे भी ज़्यादा मैं सुरेश मकवाना जी को कॉन्ग्रेचुलेशंस कहना चाहूँगी for the grand opening of Navjeevan Mart and Navjeevan Fashion.
Thank you madam.
Init Cart करके ऐप है, उसकी फ्रेंचाइजी जो आज लॉन्च हुई है, uh, उसकी इनाग्रेशन के लिए I came to Ahmedabad and I am very very thrilled and I am very very excited कि this is a one stop destination where you can shop for fashion, clothes, accessories, जो भी आपको खाने पीने का सामान कुछ भी है, you can come to Navjeevan Mart and you you will get everything in this one stop fashion shopping destination mart. So मेरी ओर से uh, सुरेश मकवाना जी की एंटायर टीम को बहुत बहुत कंग्रेचुलेशंस, आपको बहुत बहुत बधाई and to all the media people who are here, thank you so much for coming.
Navratri में भी आप यहाँ पर थे, बहुत मस्ती की थी, तो आज क्या कहेंगे यहाँ के पब्लिक को?
हाँ जी, मैं लास्ट यहाँ पे नवरात्रि में आई थी दांडिया के लिए और उसके पहले एक एस्ट्रोलॉजिकल अवार्ड्स थे, उसके लिए भी आई थी और ये मेरा तीसरा विज़िट है बैक टू बैक इन तीन चार महीनों के अंदर। और इनिट कार्ट नवजीवन मार्ट के अ, इस ग्रैंड महोत्सव पे, जो महोत्सव ही है, इतनी मीडिया मौजूद है, इतने प्यारे प्यारे लोग मौजूद हैं। So in this grand function I been invited to inaugurate, so I did the ribbon cutting and I hope this entire venture बहुत ज़्यादा प्रोग्रेस करे। ग्रैंड मस्ती की हाईएस्ट कलेक्शन और गुजरात से हुई थी। I hope यहाँ पे लोग आएँ और इसको भी ग्रैंड सक्सेस करके जाएं। एंड सुरेश uh, सुरेश जी अपने आप में ही एक बहुत ही दिग्गज इंसान हैं और एक बहुत ही uh, बेहतरीन इंसान है। मैं हमेशा अच्छे लोगों के साथ काम करना पसंद करती हूँ।
और यहाँ की इनाग्रेशन में, यहाँ के लॉन्च में आके मुझे बहुत अच्छा लगा। I hope this venture does really really well and I hope to come to Ahmedabad and eat some Gujarati thali every time I come back here और आप लोगों का प्यार लेके जाऊं और थाली खाते जाऊं।
क्या
<laughs>
સુરેશ મકવાણા છે. અમે પચીસ વર્ષથી નવજીવન નાગરિક cooperative credit and supply society ચલાવીએ છીએ. કો
આજે જે આજે માર્ટનું ઓપનિંગ કર્યું છે, શું કહેશો એ વિશે?
માર્ટનું ઓપનિંગ એટલા માટે કર્યું છે કે તમામ લોકો કોઓપરેટિવ સોસાયટી છે, કોઓપરેટિવ બેન્કો છે, સાથે મળીને બિઝનેસ કરી શકીએ એના માટે અમે એક પ્લેટફોર્મ ડેવલપ કર્યું છે. છેલ્લા અમે બે વર્ષથી મહેનત કરીએ છીએ. યુનિટ કાર્ડ પ્રાઇવેટ લિમિટેડ નામે પ્લેટફોર્મ બનાવેલ છે અને તેની જે ફ્રેન્ચાઇઝી છે જે ઓફલાઈન, એના માટે અમે નવજીવન નાગરિક કોઓપરેટિવ સોસાયટીએ સાથે મળીને ફ્રેન્ચાઇઝી મોડલ નવજીવન માર્ટ બનાવેલ છે, નવજીવન ફેશન બનાવેલ છે, નવજીવન ઇલેક્ટ્રોનિક્સ બનાવેલ છે. એ સ્ટોરના અમારા ઓપનિંગ માટે કાયનાત મેડમને બોલાવેલ છે.
શરૂઆતમાં કોઈ ગ્રાહક માટે ઓફર્સ રહેશે અવેલેબલ?
હા, શરૂઆતમાં રહેશે. અમે હમ ડિસ્કાઉન્ટ છે.
ડિસ્કાઉન્ટ વગેરે?
અમે પોઈન્ટ સિસ્ટમ કરેલી છે. કસ્ટમરો માટે અમે પોઈન્ટ સિસ્ટમ બનાવેલ છે, જેનો કસ્ટમરથી બેનિફિટ થશે.
બીજા માર્ટ કરતાં આપણા માર્ટમાં શું વિશેષતા હશે?
સેમ છે, કારણ કે આ બધી બ્રાન્ડેડ પ્રોડક્ટ છે. આપણી કોઈ પોતાની પ્રોડક્ટ છે નહીં. દરેક વસ્તુની અંદર જે કંપનીની બ્રાન્ડેડ પ્રોડક્ટ છે એ જે સેલ કરવાની છે અને એની અંદરથી જે સાથે મળીને જે ઇન્કમ ઊભી થાય એ આપણે તમામે સાથે, કોઓપરેટિવ સોસાયટી હોય, કોઓપરેટિવ બેંક હોય, તો એને પણ થોડો બેનિફિટ થાય, એ અમારો પર્પઝ છે.
ઓકે.